જોઈ રહ્યા છો Spark Today News. પારડીમાં કાર સાથે ખાડીમાં તણાતા માતા અને પુત્રીનો જીવ ગયો છે. એનડીઆરએફની ટીમ તેમજ તરવૈયાઓ ભારે જહેમત બાદ વહેલી સવારે મૃતદેહને બહાર કાઢ્યો છે. કારનો કાચ ખોલીને જોતા જ પતિનો આબાદ બચાવ થયો છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના બુધવારની મોડી રાતની એક દુઃખદ ઘટના કે જેમાં તરમલિયા અને ખૂટેજ વચ્ચે ભેસુ ખાડીમાં એક કાર તણાઈ આવી હતી. ભારે જહેમત બાદ માતા અને પુત્રી ને બહાર કાઢવામાં આવ્યા છે, પરંતુ કારનો જે કાચ ખોલ્યો ત્યારે પતિ જીવતા નીકળ્યા છે, એટલે કે તેઓનો બચાવ થયો છે.
અહીંયા આવડવું જોઈએ ને તરતા.
વેણ બી ચાલુ સાદું ધીમા ખુલ્લા એ તો કદાચ ગયેલા કઈ.
આ વાડી વાડી રસ્તો નથી કોઈ?
કઈ આમ જવું હોય તો આમ જવાય.
આ રાઈટ.
આ થોડેક અંતર પર જાય ને, આ ટર્નિંગ છે, કદાચ ખ્યાલ આવે.
હા હા.
અમને પારડી પોલીસના પીઆઈ ગઢવી સાહેબના જણાવ્યું કે અહીંયા તરમલિયા ગામમાં ગાડી ખેંચાવાની ઘટના બની છે, તો અમારી માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટની જે ટીમ છે એ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે અને ગાડી શોધવાનું કામ હાથ ધર્યું છે.
કેવી કેવી મુશ્કેલીઓ થઈ હતી રાત્રે?
મુશ્કેલીઓમાં તો એવું કે પાણીનું વહેણ બહુ હતી, ઝાડી જંગલ હતું. ગામના લોકલ લોકોની મદદથી અમે ઝાડી જંગલ સાફ કરીને સરપંચશ્રીના.
માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટ તરફથી બધા આપણે જાહેર જનતાને જણાવવાનું કે આવું કોઈ પાણી ભરેલું હોય ત્યાં તમે જવાની કોશિશ નહીં કરવાનું. કોઈ તરવાવાળા વ્યક્તિ બી હોય ને તે એવા વહેણમાં ખેંચાવાની શક્યતા વધારે રહે કે આપણા સાથે કપડાં હોય, શૂઝ પહેરેલા હોય, એના લીધે એવી કોઈ આપણે શું કે ડેરિંગ કરવાની કોઈને એ નહીં રહેવું જોઈએ કે એનાથી બહુ હોનારત થવાની શક્યતા વધારે હોય છે. એના માટે આપણે જાહેર જનતાને જણાવવાનું કે એવું કોઈ ડેરિંગ ન કરે.
અમને 7:30 મેસેજ મળ્યો એટલે અહીંયા અમે તરત સ્થળ પર આવીને તપાસ કરી તો નથી, પણ ફરી પાછા અંદર પાણીમાં ગયા એટલે અમને અવાજ આવ્યો, એટલે તરત અમે કે આટલા એરિયામાં જ છે એમ કરીને અમે દોડતા દોડતા જઈને પાણીમાંથી કાંટા કચરામાં જઈને એને જેમ તેમ કરીને કાઢ્યો. પછી ત્યાં સુધી એને ભાઈ કીધું કે ગાડીને મારી મિસિસ લોકો અંદર જ છે એમ, પણ તેટલામાં ગાડી ડૂબતી ડૂબતી ગઈ જતી રહી. એટલે ગાડી તો અમે નથી જોઈ, પણ એ ભાઈ કહે કે ગાડી અહીંયા જ ડૂબી છે એમ. પણ અમે ટ્રાય મારી પણ અમારાથી નહીં મેળ પડ્યો, એટલે અમે તરત બહાર નીકળી આવ્યા.
ગાડીમાં કેટલા લોકો?
એટલે ત્યાંથી મારા પર મેસેજ આવ્યો કે આપણા ખેરલાવાના મહેશભાઈની ગાડી પાણીમાં ડૂબતી છે એમ. એટલે 7:30 એટલે તરત અહીંયા તો હું એકલો જ હતો, એટલે બીજા બાજુમાંના છોકરાને બોલાવ્યો, મેં કહ્યું ચાલો તો આપણે ફટાફટ, એટલે અમે મારી ગાડી લઈને આવ્યા. પછી થોડાક 4 જણા થઈ ગયા, એટલે અહીંથી અમે 4 ચક્કર મારી, એટલે અહીંયા કોઈ દેખાયું નહીં. પછી એનો ફોન તો લાગે પણ ફોન પાણીમાં એટલે ખબર નહીં પડી. પછી એના ઘરે ફોન કર્યો અમે, એટલે એના ઘરે ફોન કર્યો તો એ કે નથી લાગતો એમ કે. પછી પાછા એક ભાઈ અંદર ગયો, એટલે અહીંથી અમે બૂમ મારી એને, એટલે એ ભાઈ ત્યાંથી બોલ્યો કે મેં અહીંયા છે એમ. એટલે અમે તરત પછી અંદરથી અમે કોઈ બેટરી કોઈ સાધન વગર અમે ફટાફટ અંદર ગયા જંગલમાં એકલા કાંટા કચરામાં. એટલે પછી ત્યાં એને કીધું તું ગભરાતો નહીં. એટલે ત્યાંથી લગભગ 700-800 ફૂટ અંદર હશે. એટલે ત્યાં જાય અને પછી એને ડાળું પકડી રાખેલું, એટલે ત્યાંથી એને અમે દોરડું નાખ્યું. 2 વખત મેં અંદર ઉતર્યો તો અંદર મેં બી જતો રહ્યો. પછી દોરડું નાખીને દોરડું એનાથી પકડાઈ ગયું, એટલે પછી એને દોરડું પકડ્યું ને પછી અમે 2 જણા પકડીને અંદર એને કાઢ્યો. ને એણે કીધું કે ગાડી અહીંયા જ છે એમ, કે હું જ્યાં સુધી હતો ત્યાં સુધી ગાડી ત્યાં હતી એમ. પછી ધીમે ધીમે ડૂબવા લાગી. પછી તમે એણે કીધું કે ગાડી થોડીક આગળ ગઈ છે, એટલે અમે એને બહાર કાઢીને તરત અમે પાછળ આગળ દોડ્યા, પણ પછી કોઈ પતો નહીં લાગ્યો. એટલે પછી ત્યાંથી અમે બૂમ મારતા મારતા અહીંયા આવ્યા. પછી અમે કંટ્રોલ રૂમ પર ફોન કર્યો, તો 100 નંબર ગાડીમાં એ ભાઈ કીધું કે મારી છોકરી છે ને મારી મિસિસ છે એમ, એણે એમ કીધું.
ગાડીમાં કેટલા લોકો હતા?
એટલે એ 3 જણા
એ લોકો કેટલા જણા હતા બહાર લાયા હતા? કેટલા કલાકે મદદની ટીમ આવી છે?
અહીંયા તો અમે છે ને 9:30 અમે કંટ્રોલ રૂમ પર ફોન કર્યો, 100 નંબર પર નથી લાગ્યો, એટલે મારા એક ભાઈ ઓળખીતા હતા તેને ફોન કર્યો. પછી અમારા એક જીજાજી પીઆઈમાં છે ચીખલીમાં, એને ત્યાંથી ડાયરેક્ટ એ લોકોએ ફોન કર્યો. એટલે અમે પછી લગભગ અહીંથી 10 વાગે આવ્યા એ લોકો, એટલે 8:30 9:30 પછી કલાક દોઢ કલાક પછી આવ્યા.
એટલે ગાડી જ જવા લાગી. પછી તો કાચ બી બંધ હતા. પછી ધીરે ધીરે આમ ગાડી આગળ વધવા લાગી.
પછી તમે કેવી રીતે નીકળ્યા?
પછી મેં ગાડીનું વેણ પેલું થવા લાગ્યું ને, તો ગાડી અટકાવવા માટે મેં કાચ ખોલી તો ડાળું પકડાઈ ગયું. એટલે થોડી ગાડી અટકેલી હતી, તો એ ડાળું તૂટી ગયું. પછી થોડોક આગળ આવીને બીજું ડાળું પકડ્યું. પછી ગાડી વધારે ખેંચાવા લાગી. મેં ડાળું પકડી રાખ્યું એટલે હું બહાર નીકળી ગયો અને ગાડી આગળ નીકળી.
તમારી સાથે કોણ કોણ હતું?
મારી મિસિસ હતી અને છોકરી હતી 8 વર્ષની.
ઓકે. કેટલો ફૂટ પાણી હશે કે કેવી રીતે બચાવવું?
હું પણ ડૂબી જામ એટલું પાણી હતું.
આ કેટલાક વાગ્યાનો બનાવ છે?
એ તો મોબાઈલમાં હવે જોયો નહીં મળે ટાઈમ એટલે.
એટલે હજી કલાક બે કલાક થઈ ગયો?
હા, કલાક થઈ ગયો.
કલાક. કોઈક મદદે આવ્યું છે અત્યાર સુધીમાં?
અત્યારે તો હા, ઘણા બધા આવી ગયા છે, પોલીસ વાળા છે અને બીજા બધા છે, આ ગામ લોકો બધા મદદમાં છે.
પોલીસ તંત્ર કે તમે ક્યાંથી આવતા હતા એમ?
ખેરલાવ, ડુમલાવ ગયેલા.
આપણું નામ રમેશભાઈ કલ્યાણભાઈ પટેલ.
હા, શું બનાવ બન્યો છે અહીંયા?
એ પેલી બાજુથી ડુમલાબાદથી આવતા હતા અને પારડી જવાના હતા, તો પેલી બાજુ સીધી ગાડી પુલ પર આવી ગઈ એટલે તણાઈ ગઈ.
કે એમાં કોણ કોણ હતું?
એમાં એ મહેશભાઈ હતા અને એમની મિસિસ અને એમની 8 વર્ષની બેબી.
ઓકે, એમાં કોનો કોનો બચાવ થયો છે?
બચાવમાં એ પાછળ નીકળી ગયો અને દરવાજો ખોલીને એ બહાર નીકળી આવ્યો, એટલે અમારા ગામના બે ભાઈઓ ત્યાં ડોડો લઈને પહોંચી ગયા. બૂમ સાંભળી એટલે ડોડો આપ્યો ને એને હેમખેમ રીતે બહાર કાઢ્યો ને અહીંયા રોડ પર લઈ આવ્યો.
ઓકે, હજી એમની પત્ની અને બાળકોનું
એ અંદર જ છે, ગાડીમાં જ છે.
કે મળી આવ્યા છે, દેખાયા છે ક્યાં છે?
હવે દેખાયા નથી, ગાડીમાં જ છે, હજુ ગાડી કાઢી નથી.
આ કેટલાક વાગ્યાનો બનાવ હતો?
એ 8 વાગ્યાનો બનાવ છે.
અત્યાર સુધી કોણ કોણ મદદે આવ્યું હતો કે સમયસર કોઈ આવ્યું હતો મદદે?
સમયસર તો હમણાં તો કોઈ નહીં, પણ જેમ જેમ ખબર આવતા ગયા તેમ આવતા ગયા.
ઓકે, અહીંયા દર વર્ષે પાણી ભરાય છે?
દર વર્ષે પાણી ભરાય છે ને આ પુલ માટે અમે ઊંચો કરવા માટે બહુ ધારાસભ્યો, સંસદ સભ્યો જાત જાતની રિક્વેસ્ટ કરી, પણ કોઈ આજ સુધી આવેલું નથી
આજે પાણી ભરાયું તો અહીંયા કોઈ પોલીસ કે કોઈ પણ તંત્ર અહીંયા હતું?
અને કોઈ તંત્ર હાજર ન હતું.
અહીંયા આજે કેટલા ફૂટ પાણી હતું એમ?
આજે હજુ પુલ પર 5 ફૂટ ઉપર હતું.
અત્યારે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે બી થોડું લેવલ ઓછું થયું છે.
શું માંગ છે તંત્ર પાસે તમારી?
તંત્ર પાસે અમારે આ પુલ ઊંચો બનવો જોઈએ ને સેફ્ટી છે, બંને પુલ બાજુ રેલિંગ હોવી જોઈએ.
રેલિંગ હતી કે ના હતી?
રેલિંગ નથી, ખાલી પથ્થર છે સાઈડ પર.
कल यहाँ पे एक काजवे था, उसके ऊपर से एक व्यक्ति ने अपनी कार को निकालने का प्रयास किया, लेकिन पानी का फ्लो काफ़ी ज़्यादा था तो वो कार बह गई। तो जो ड्राइवर थे उन्होंने तो अपना प्रयास किया तो वो बाहर निकल आए, लेकिन बाकी एक लेडीज और एक बच्ची थी, वो कार के साथ बह गई। तो कॉल मिलने पर हम लोगों ने रेस्क्यू करने की कोशिश की। रात में करीब हम लोग 2:30 बजे तक प्रयास किए, लेकिन काफ़ी झाड़ियाँ थी, कटीली झाड़ियाँ थी और हम लोग रेस्क्यू करने में थोड़ा सा कठिनाई हो रही थी। 2:30 बजे तक प्रयास करने के बाद फिर हमने ऑपरेशन को स्टॉप किया। अर्ली मॉर्निंग फिर ऑपरेशन शुरू किया तो सुबह फिर पानी का लेवल भी कम हो गया था, तो फिर गाड़ी मिल गई। फिर गाड़ी को हम लोगों ने रस्सी की मदद से बाहर खींचा और दोनों डेड बॉडी को रिकवर किया।
लोकल का सपोर्ट कैसा रहा था इस पर?
लोकल का सपोर्ट, जो लोकल के लोग थे उन्होंने बहुत कोऑपरेट किया। उन लोगों को यहाँ की नाले के बारे में जानकारी थी, तो उन लोगों ने बताया कि कहाँ पर डेड बॉडी हो सकती है, कहाँ पे गाड़ी हो सकती है, तो उनका सपोर्ट काफ़ी सराहनीय रहा।